કાકા
હા મંત્રી ભાઈ
બોલો.
અહીંયા શું બોલે ભલા મને, તમારે ખાલી હાથે આવડે છે, બીજું શું આ કોમ યાર મને કે કેવા કામ કરે છે?
ના ના એવું નહીં,
હા શું કર્યું છે કો?
હું કહેતો પેલા આયા નહીં તમારા ભાજ્યા પેલા હાથી,
હા હાથીનું તો કોઈ કેટલા દાડે તમને અમે કીધું છે, તો કોઈ કરો છો તમે
એટલે તમને હું એ જ કહેવા આવતો હતો કે આજ આવવાના હતા એ રહ્યા, એટલે હું કોઈ ભેગો થતા હોઉં એને.
એવું એમ? જલ્દી જે કરતા હોય ખટક કરો. હવે હવે મારાથી નથી થાય એમ એમ.
એટલે પણ હું તેમાં જ આવ્યો હતો ભાઈ, કારણ એને કીધેલું હોય આવશી કે કદાચ થઈને. લ્યો મારા કોમ છે, હું જઉં હવે, આજ આવે હો.
આજ આવી છે? હા હટ વાંધો નહીં તો
અને તમે તમારી રીતે સમજી દેજો યાર.
એ તો વાંધો નથી, એ તો એકદમ ના આવી એટલે પછી તો એને આમ ફાવટ પડી જાય એમ.
હવે ના કહેતા બીજું કોમ કોઈ, તો મારા ડેરીમાં પાર નહીં આવતો પછી.
ના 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 એ તો તમે આટલું હાથવ્યું એક બહુ એમ.
હારું
હો એ હારું હારું. મારે આ મંત્રી ભાઈ છે ને એ ઘણા સારા છે ગામમાં.
કાકા
હા,
હવે આર્યું ને આજ આપણું સપનું આજથી
આજથી બધું જે છે એ બધું આપણું આર્યું એ જ.
અને આમાંથી જ આપણે આગળ આવવાનું હવે.
ઓમાંથી જ દસ માળની બિલ્ડિંગ કરવાની છે.
અને હું કહું કે આજથી હવે આપણે એટલું શરીફ થઈ જવું છે નહીં તે પેલું નહીં કહેતા કે આ મહેનતનો રોટલો, મહેનતનો મહેનત મહેનત કરીને ખાવાનું, એવી રીતે આપણે પરસેવો પાડીને જ ખાવું.
હા, હવે
આપણે આજથી ચોરીઓ બોરીઓ બધુંય બંધ, બરોબર?
બંધ.
એટલે હોય છે નહીં તમે બેસી જ રહેજો, કોમ હું કર્યો, બરોબર?
હા, વાત સાચી છે.
કેમ આવ્યા છો ભાઈ?
મંત્રી મેલ્યા ફૂમતા કાકા કોણ?
મોવા
હા તો તમારા જોડે તાણ મેલ્યા હમન.
ઓય
એટલે મારે પેલા હાથીનું કામકાજ હતું.
હાથી નહીં ડોહા,
હા
હા,
કોઈ કોમ કરવા આવ્યા તો હાથી બાથી નહીં કહેવાનું.
મજૂરી આય મજૂરી,
તો શું કહેવાય?
મજૂરી તમારા માટે તો આ બિઝનેસ જ છે.
તો મજૂરિયા.
ધંધો જ છે એક.
અરે આમ ને પણ મજૂરિયા તો કહું ના કહું?
હા,
મજૂરિયા
મજૂરિયા
હાવ મજૂરી નહીં એમ કે ધંધાદારી. આ મારો એક ધંધો પોતાનો એવી રીતના.
બિઝનેસ વાળા કહેવાનું, બિઝનેસ કહેવાનું.
તમારે બિઝનેસ વાળા કહેવાનું એમ?
હમ
ઓય
સારું હાડો બિઝનેસ વાળા હાડો આપણે પેલું તો તમને મારે જે હવે કહેવું પડશે બધું.
ઓ બોલ્યો બંધાવવું પડે.
હડો
અમે કરો હવે.
આટલે બે આવો કઈ ગયા ને પગાર હું એકન ચો બેઠો છો?
તમે ઓય બેહો, તમે તમે ઓય બેહો.
ના તમે બેહો. ઓ ખાવાનું હવે આવી ગયા છે બધા તને હાથવા વાળા. મને આટલે બે આવવા દો તો બધું બોલતે ફાવે એમ.
હોવે હોવે, બોલો હેડો, શું કહેતા હતા?
એટલે આજથી તમે મારા તબેલામાં હાથી
હાથી નહીં,
બિઝનેસ.
બિઝનેસ.
અલ્યા ભાઈ એમ નહીં, મને હાલ તો કહેવા દો.
હા કો.
આજથી તમે મારા તબેલામાં હાથી, ખરા ખોટા?
હા
બરાબર. એટલે હવે તમારે આ જેટલી ભેંસો છે જોઈ લો,
જોઈ લીધી.
બરાબર. આ બધી ભેંસોને તમારે હાચવવાનું, સારપૂડો હાચવવાનો, બરાબર. પછી તમે તારે ખાવાનું જો અટાણું બધું લાવેલું પડ્યું છે, બરાબર.
હા
ખાવા પીવામાં કોઈ ખોટ નથી, બરાબર. તમે તારે ઘેર વધીને ખાવું હોય, બરાબર. પણ આ ભેંસોને હાચવવાની, સાર ટેમે વાઢવાની, બરાબર, સાર નાખવાની ટેમે અને ટેમે દૂધ ભરાઈ જવાનું.
હા, એ સમજી ગયો બરોબર. તમારે કહેવાની જરૂર નહીં. ભેહો એકલી હાચવવાની, આમ પાડીઓ નહીં હાચવવાની. પાડીઓ તમે હાચવશો ને
હા
અહીંયા પાડીઓ આવી ગઈ, વળી ભેંસો અંગાત પાડીઓ ના આવે?
શું
તો પાડા
હા મારો જો જો અલ્યા ભેંસોના બધા છોકરા આવી ગયા, એને પાડો ને પાડ્યો બધું.
એમ મતલબ એમ કે આખી હોજવેણ હાથવાની.
હા આખે હોજવે
તો પછી આખો તબેલો કહી દ્યો.
આખો તબેલો તમારે હાચવવાનો,
હા એમ.
હા
બરાબર.
અને હું તમને પગારની વાત કરી દઉં કે મહિને વીસ હજાર રૂપિયા પગાર.
હા
હા,
અલ્યા પણ શરૂઆતમાં તો ઓછો વાક ના હોય,
શરૂઆતમાં કોમ વધારવો હોય પગાર ચોથી ઓછો હોય?
ખાવા પીવાનું નથી હોય કઈ?
તે ખાવા પીવાનું તો બધાય આલે.
હા
અલ્યા ભાઈ પણ આટલો બધો તો પગાર તો હોટલ વાળાને ના છે તો.
તો રવા દો ભાઈ, લે હાડો આપણે હાડો પેલા.
અલ્યા એમ નહીં, આ તો પછી આ તો તૂટું હાલ હાડો વીસ હજાર ખરો, બરાબર.
અને એમાં બીજી વાત કે હું એકલો જ હાથી, અમારા કાકો નહીં.
હા કેમ
અમારા કાકાને કમ્પ્લેટ હોય, આરામથી બિહારવાના, એના લુગડા ડાગે ના પડવો જોવે.
એવું? કેમ ચૂંટણીમાં ઉભા રહેતા હતા પેલા?
ના,
એવા લાગે છે એટલે કે બગ બગાટ લાગે છે કે લુગડાથી
હા, એટલે તો કહું કે લુગડા ડાગ ના પડવો જોવે, કશું કોમ નહીં કરે, લેબડાને સોયલે હુઈ રહી.
ઓવે
હારા નહીં કરી એમ?
હા, હું એકલો કામ કર્યો. અને એ તમારે મને શરૂઆતમાં બધું શીખવાડવું પડશે કે આ બધું આપણને આવડતું નહીં.
અલ્યા બોખા આ તો બધું સોન ભચન બધું દોસ્ત ના આવે તને.
ના, તમારે જોડે જોડે રહીને શીખવાડવું પડશે એક મહિનો.
શું
અમાર
એક મહિનો તો મહિનાનો પગાર નહીં આવે.
હા, ના જો હડો કાકા, આપણે ના ચાલો હોય કણ.
અલ્યા પણ બે તો ખરા લા.
આ ડોહાન વાદે ભોડાકૂટ કરે ને આપણા પેલા પાંચસો ગાયાના તબેલામાં કીધું તું હમણાં હેડ કે તાણે એ પગારે કોઈક દોઢ લાખ રૂપિયા કહેતા હતા.
હોવે કાકા નહીં
તાણે
અલ્યા ભાઈ શું કા બીજા દવાની વાતો કરો છો?
હોય તો શું લેવાનું તાન?
ઓય લેરિયા છીએ એકલા લેરિયા.
તો બસ મહિનો શીખવાડવું પડશે કમ્પ્લીટ.
હારે હારે શેખવાડી યાર શેખવાડે બસ.
જોડે રહીને શીખવાડવું પડશે બધું.
અને બીજી વાત, તમારે દૂધ કેટલું હોય છે?
દૂધ મારે ચાર કેન
ચાર કેન. ચાર કેન વાપરી લ્યો. અમે ચા બા પીતા નહીં બે એમથી,
નથી ભાઈ, ઘણું સારું કહેવાય ખરેખર. મને હવે વ્યસન વગરના માણસો મને બહુ ગમે છે.
પણ અમારે દૂધ તો હોય બે ટાઈમ પીવા માટે.
દૂધ પીવા બે ટાઈમ.
દૂધ પીવા છો?
હોય.
એ તો કશો વાંધો નહીં, તો દૂધ પીજો ને તો ના પાડી.
હા, પેલા કેવું સારું, પેલા કઈ દેવું સારું આ બધું.
હે ના ના તો ના પાડી. એટલે ભાઈ ખાવા પીવા તો કીધું જ ખરી કે આ તમે આમ તમારે જે વધીને ખાવું એ ખાજો.
જી હશે જી પાછા માનતો હોય કાચી આખો દાડો શીરો કરીને ખવડાયેલો છે.
હે હો છો એ તો વલો છે, આપણે તો એવો ટાઈમ લે તે વલો છે.
હા એ બરોબર છે.
ના, અમારા કાકા જી તો રોજ દોહે હો, જી દોહે,
હે એ જો હવે એમ
જી વગર નહીં રહેતા.
અલ્યા તો તો મારું બેટું એના કશે વ્યસન સારું છે, વ્યસન કરીને પડ્યા તો છો. હા યા ભાઈ એ તો કીધું લાવશો બેઠા તું શું વાંધો
હા, વેસા તો એવું ખાવું હોય ને તો કેને કેન લાવવાની એમ જ છે અમાર મોય.
એમ તો કોઈ જેવા તેવા ઘરના નહીં,
તો ત્યાં કેવું છે પછી તાન તમારે ઘરે
શુદ્ધ દેશી ઘી નહીં આપણા હોયથી વલો અને તાજે તાજું પકડી દેવાનું.
કોઈનું તબેલાનું
હા
સારું હેડો ભાઈ, કશો વાંધો નહીં, ખવડાવ આપી આમ તો ના પાડી.
હા
લ્યો કાકા, હેડો હું થોડું કોમ શીખી લેવું એટલે ઘણા તમે આરામ કરો.
તું તાર જા અને હા લગીરે લોટ ના લેતો પાછો, હાથવી હાથવીને કોમ કરજે બા. તું આંકડો ઘણો છે કોમનો.
ના ના, એ તો હું હાલ તો બધું થોડું થોડું જ કામ કર્યો.
એ ગંધાર હવે એમાં કોમમાં તો કોઈ નહીં, કોઈ વાકણ કોઈ હું પછી
અલ્યા પણ અમારા મારો ભત્રીજો ચાલ્યો નહીં રહ્યો તો કોમ પાડીને, કોમનો તો ગોડો છે એટલે મારે એને કહેવું પડે.
મો હવે ચોખ્ખો કહું, જો એનો કામ કરતો હોય ને તો તમે ના બોલી શકો કાયદેસર.
હું નહીં બોલું
ડોહા, આપણે બે ની વાત દો, અમારા કાકાને કશું નહીં કહેવાનું તમારે.
અને મારું નામ વચ્ચે ના લ્યો.
હા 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 હવે જુઓ આ રહ્યું આનું ભેંસનું સોન.
જો હાડો.
હા, એ તો મને ખબર છે કે સોણ કહેવાય, પણ તમે શીખવાડો તો ખરા.
આમાં હવે શું, હવે આમાં કઈ મોટી વાત નથી. જુઓ ઓને ઓને ભાઈ પહેલા જો હાથેથી
ના, હાલ હું હાલ તમને કીધું ને મેં હાલ કશું કામ નહીં કરું હું, તમે શીખવાડો પછી વાત.
મારે શીખવાડવાનું.
ઓય
અલ્યા ગોજિયા તું એ જો વાને છે ને એ આમ કરીએ અને આમ આમ જેટલું નાખી જ દેવાનું. ખરું ખોટું? એ આમ જોયું છે? જો પતી ગયું. હવે છે ને અને ઉપાડો માથે, અને માથે ઉપાડી અને પેલા ઉકેલામાં નાખો.
પણ ડોહા મેં ઉકેડો ધોયો નહીં, ઉકેડો નહીં ધોયો.
ઉકેલા નથી અહીંયા બોખા ઉકેલો હોય દસ દસ કિલોમીટર જતો નથી.
ના,
પેલો જો જો નહીં દેખાતો
પણ તમે ચી રીતે ઉપાડો એ તો શીખવાડો. હડો ઓવે
યાર, આમાં કળા ના હોય ઉપાડવાની.
હડો ઉપડાવ.
લે
હું હાલ કીધું ખરા, તમે મન કઈ બધું આ કઈ રીતે ઉપાડું? આ તો પડી જાય તો પછી આ ફૂટી ના જાય.
એ હારું હેડ, ચડે ચડે હેડ ગઈએ. ઈશા ગાય છે હું વગેરે જોઈ લીધા ને, લે હવે નાખી દે.
તો આ ચી રીતે નાખવું? આ બધું તો ગોઠવેલું છે, પછી કહેતા નહીં રમણ ભમણ થાય બધું.
અલ્યા બોઘા ગોઠવેલું નથી આજુ આજુ છે ને, જો આમ કરી આમ દબાઈ નાખી દેવાનું એટલે વેરાય નહીં.
હમણાં આ તો તમે નાખ્યું, હમણાં મેં નાખ્યું તો વેરાઈ દો તમને.
તમે તો મને લાગે અમે તમે વેરવા જ આવ્યા.
એ ડોહાબા,
હા
એ પાણી ભર લાવજો.
એ લાવ લાવ શેઠ લાવ. હો
હા કાકા, થાચી રહ્યો હું તો, બોલો.
હમ પણ તું હાચવતો નહીં, તું તો ઘણું કામ કરે. પણ હું ના નતો કહેતો તારા હાલ કોઈ કામ કરવાની જરૂર નહીં, હું નતો બેઠો.
પણ હવે આપણે આપણે ખુદનું કમાઈને કેટલી ઘણા ચોરીઓ કરવાની.
એ વાત સાચી છે. આમ તો ભાઈ તાર કાચી હવે કંટાળી હતી કે કોઈક દાડ જેલમાં તો આવો તો હું શું કર્યું?
તાન અને ડોહું મને તો થોડું કતીલું લાગે, બોલ બોલ કરે.
તો અમે આરે કચી લાવવા તાણ તો કોઈ રહેતું ના હોય તો હાથવી લેવા લે થોડા દાડા, આપણે જે દાડા ઓછા થયા એ હોય.
લો શેઠ લો, પાણી પીઓ.
અને હું શું કહું કે હવે નાવાનું કેટલા છે?
નાવાનું નથી ભાઈ વાકણ,
જો
હા,
નાવાનું નથી.
આ ભેહો ચો પાવાની તો
ચારસો તો પાઈ જવાની આપણે ગોજરાવ છે.
હવે એ ગોદરે બોદરે કોઈ ના થાય. અમે અમારે આબરૂનું હું માર ભત્રીજો કદી જિંદગીમાં બકરી જેવું લઈને ચોય જેલો નહીં અને ભેહો લઈને જાય.
ના, હું નહીં દઉં હો ઢોરો લઈને.
બાકરે જેવું નહીં મારી વાત, તમે તમારી વાકાત મારો વાત કરો છો.
હા
શેઠ કીધા એટલે કોઈ શેઠ નહીં તમે.
પેલી પાંચસો ગાય તબેલા મેં હેડ હાલ ના લે,
અલ્યા પાણી તો હા હા
ઇજ્જત વાળા છે. પાંચસો ગાયના તબેલા વાળો સુરતમાં બોલાવે અમન.
સારું સારું ભાઈ, અમે જો ના પાડી.
હું બધું કામ કર્યો, ખાલી તમારે પાવા તમારે જવાનું ગામમાં. આપણે ગામમાં પાવા નહીં દા ઢોરા લઈને.
તાણ એને અમારે કોઈ હગાઈ ના કરે.
ઓય
અલ્યા પણ હગાઈ તો હું કરાયો કે?
હવે તમે શું કરાવો હગાઈ? જા જા.
તમે હારો હાથી નહીં લાવી કહેતા, હગઈ શું કરાવો તમે?
તાણ
અલ્યા હાથી તો ભાઈ મારે હવે હવે મારે નથી કેવું કે તમે પાણી પીવો, ટાટા થાજો.
એટલે ડોહા,
હા
મારો ભત્રીજો કોક કહેતો કે તમે કચ વધારે કરો છો.
કેમ?
એરો મને આવીને કહેતો હતો કે પેલા ડોહાને સમજાઈ દેજો, કચ કર કર કરાશે.
અલ્યા ભાઈ પણ મેં શું કાજ કરી? હું કશું કાજ નથી કરી. મારા પેલા કર મેં એને ટોકર પર નાખે શીખવાડો તો છો ને.
હું કહું છું કે એના અમે ઘણી કચ ના કરતા ને કે એનું મગજ ખરાબ છે, મારા હારે ને હારે ચમ રહેવું પડે છે.
હા હા
કે આમ એક જગ્યાએ આવી રીતના લઈને ગયો હતો ને તે ધણીનું ઉકેડામાં ગાળી લીધો, હજી કે બધા ગોતે છે, હજી કે નહીં નીકળ્યો મોંથી, એવો છે પાછો.
ઓય અલ્યા ભાઈ પણ મેં શું કાજ કરી છે? અલ્યા
આ તો મેં તમને કીધું કે એનું અમે કશું વધારે પડતું કચ કચ ના કરી દેતા, એ જે કોમ કરે એમ કરવા દેજો.
મારો બેટો ધણીને મને મારો બેટો ભાગ્યા મળી ગણા છે, બરાબર ના મળ્યા છે. અલ્યા ભાઈ ના, હું તો નથી કચ કરતો.
તાણ હા તવજો.
હા સારું સારું.
હો
અને તમારે કોઈ નથી શીખવું?
ના, મારે તો ભાઈ ઘણો કુદરતે શીખવાડ્યું,
હું શું કહું હું શું કહું તો પછી તમારો ભત્રીજો ગરમ મગજનું હોય તો પછી એને તમારી જગ્યાએ બેહારી રાખો અને તમે કામ કરો, હું તમને શીખવાડું.
મન તો કદી કોમ નહીં કરવા દે.
હે
આ ઘેરે એને કાચીને બે વખત મારી રહ્યો, એને કાચીને બે વખત મારી રહ્યો.
હે એને કાઢે ને અમારી.
ઓય ખાલી એને મને એમ જ કીધું જાજો ક્ષેત્રમાં પોટકો કરતા આવજો, એમાં મારે દાંતેડું લઈને ફરી વળ્યો હતો.
અલ્યા હા અરે મને તો તો તમે કોક કહેજો ને મને.
તાણ તમે મારાથી એને કશું નહીં કહેવરાય, નાનપણથી મેં મોટો કર્યો છે ને તો એને ખબર છે.
તો આપણે તો તમે પસંદ આવ્યા, આપણે તો તમે કરો હલો, એ તો કોક એ તો પછી સમજ છે.
મન નહીં કોમ કરવા દે, તમે સમજતા ચમ નહીં?
એવું ના ના બોલાવો તો ખરી, બોલાવજો બોલાવજો.
એ ભત્રીજા ઓય આય,
શું છે કાકા?
આ ડોહો શું કહે છે કે તમારા ભત્રીજાનું ઊંઘાડી મેલો ને તમે કોમ કરવા આવતા રહો.
હા એ ડોહા, શરમ આવે તો આમ થોડીક તાણે.
કેમ?
આ તો લુગડા ડાક પડવા દીધો મેં આટલી ગળા.
અહીંયા તો પણ આ તો શું છે કાંઈ રાખો.
તમે પેલું કોમ બધું શીખવાડજો હડજો મને, પછી કહેતા નહીં કશું આવડતું નહીં. હડો
જોડો હું નતો કહેતો.
લો હડો, લે હેડો કેવું આમ
અહીંયા કાકા
હાચવી હાચવી
કોમ શીખવાડો હડો.
હા, ઓ હમણાં નોકરી લાગ્યો હું. ના, એ શ્વાસ લેવાની નરવાઈ નહીં હોતી.
મારો ફોન મને વાત કરી રહ્યો છે કે શ્વાસ લેવાની તકલીફ નથી.
જાણે
આજ તો મારે નક્કી કરવું છે કે આ તો રીહ વાળો છે કે નથી.
શું કરું કો?
અબાજા
હા, એક મિનિટ હો. શું છે?
અબાજા,
શું છે?
કેમ વાંચ્યું નથી?
અરે ફૂમતા કાકા, આવડતું નહીં.
ના આવડતું નથી એમ ના ચાલે. વાટી નાખ,
પણ કઈ રીતે વાઢું? હમણાં હાથ વાઢી નાખ્યો હમણાં પછી મારા ને મારા હમણાં.
એ ગમે તે થાય. વટ
હું
અલ્યા વાત આવ્યું.
એ ડોહા, કોઈ નોકરી પર નહીં જીવતો. વાપડી લ્યો, શીખવાડું તો હમી રીતે શીખવાડો, નકર હમણાં રસકા બાજરી પડી રહ્યા ને હમણાં વાઢી નાખ્યો હમણાં વાયથી હમણાં. આ કહી દીધું તમને, કોઈ નહીં તમારી નોકરી પર જીવતો હું.
અલ્યા આ તો મારો છે, આ છોકરો રે વાળો છે. હાલ હમણાં વાઢી નાખો, વધારે બોલ્યો તો અમને. આ આજા મુઝે ખાલી હતો
આ પડી તમારું નોકરી. આ નોપડો પગાર આલ દેજો મને દસ દાડાનો જે થાય આ કીધું તમને.
એમ ને અલ્યા એમ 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 હવે હવે
ના કે એક દાડા ખાલી એક દાડાના પૈસા નતા આલ્યા ને તો નાહી દીધો હતા કુંડી ઉપાડીને. અમે વળી બોલતા નહીં કે ડોહો શીખવાડે તો શીખો શીખો, પણ તમે તો શીખવાડો એમ જ નહીં હમુરદું એ.
અલ્યા મારા ભાઈ હાથી, તને હું શું કહું છું કે તું મારો હાથી ખરો ખોટો હાથી હાથી છે ને, તો પછી હું તને છેલ્લા દસ દાડેથી શીખવાડું છું કે આમ આપણે વધારે આયા ને આમ પાછળ મેલે તો તમને નથી આવડતું.
હોય પણ મન નહીં આવડતું તો હું કરું? લ્યો, નહીં આવડતું.
હું શીખવાડું ભાઈ, શીખવાડું શીખવાડું.
હા તો શીખવાડો, કહું તો હું કે શીખવાડો.
અલ્યા ભાઈ આટલી ઘણા તો ગોડાને કોમ્પ્યુટર ઉપર બહાર હોય તો કોમ્પ્યુટર આવડી જાય, ફોન પર તો કશું આવડતું નથી. અને શું કરવું મારે, શું શીખવાડવું હવે? જો ભાઈ આપણે છે ને આ બેસતો ખરી
મને તડકો લાગે છે, તમે શીખો વાટો, હું જોઉં છું બેઠો બેઠો.
તડકો લાગે છે.
ઓવે
જો જો હમણાં તાજ જોઈ લે, થઈ ગયો. આ જોઈ છે પાછો
હા, જોઉં છું વાટો તમે તાર.
આવી રીતના વાંચવાનું. એ આમ કાઢી કરીને આમ જો આમ અને આમ પાછો નાખવાનો. યા જોયું?
ઓવે જોઉં છું વાટો તો જોઉં કે એ તો બધું આવડે છે, પણ ખાલી દાંતેડું ભમાવતા નહીં આવડતું.
મેં આ વાંચ્યું જોયું. દાંતેલું ભમાવતા નથી આવડતું
ઓવે
તને? દાંતેલું ભમાવતા તો નથી આવડતું, વાત સાચી છે. પણ આ તમે બે જણા આવ્યા ને તે દાડાના મને સી રીતના ભમાવો ને એ તો તમને આવડી ગયું છે. હવે જોઈ હવે પછી ક્યાં તો ના
હા વાટો.
જોઈ આવી રીતના દાંતેડું ભમાવાનું, સમજો?
લે આમ કરી અને આમ લે.
પણ હવે હાલ તો વાઢો, થોડું વાઢો, ભારો વાઢો તો મને આવડે.
વાટો વાટો વાટો.
હવે આજનો વાઢો હડો ખાલી. હવે તો હું માર કમ્પ્લેટ હું જોઈ જ રહું હડો. તમે નહીં શીખવાડો તો બીજું કોણ શીખવાડશે તાણ?
ચાચી જશે.
ઓય
હા
હે ફૂમતા કાકા, તમે નહીં શીખવાડો તમને બીજું કોણ શીખવાડશે તાણ?
હા.
કો
અલ્યા વાહ, હાચી છે વાત તો હાચી કરી હો.
તાણી તમને આવડો છે, તમે વળી શીખવાડતા નહીં
અલ્યા ભાઈ અમે તો ના પાડી ગયા.
તાણી.
અને આ તું ગરમ મગજનો નાનપણથી છે, નાનપણથી ગરમ મગજ છે તારે.
હા, એટલે ફૂમતા કાકા મને કોઈ ખોટું કે નહીં સહન નહીં થતું.
ખોટું કે હું તો ખોટું
હોય ખોટું મને વાપરવાનું મને સહન નહીં થતું, તરત મગજ જતું રહે.
એવું.
હોવે સાચું કે તો વાંધો ના આવે.
બસ બસ, જો આ હવે આપણે ભાડો થઈ જાય એટલું થઈ ગયું બરાબર. હવે અહીંયા ભેડું કરીને બાજી નાખો.
ફૂમતા કાકા હવે આયા છો તો બોધી કાઢો તાણી, મને શું કરવા ખોટો હેરાન કરો છો? હડો પછી મારે જ આપવાનું છે કે આખી જિંદગી?
અલ્યા તો પછી તું શું કામ નો
પણ શીખવાડો એમ કહું છું.
બધા શીખવાડું.
ઓવે ભૂલી દવરાય છે, શું કરવાનું, કેટલું યાદ રાખવું?
અને હું શું કહેતો લ્યા ભાઈ, તને કોઈક પૈસા આલે તો પૈસા વાપરતા આવડે છે?
હા, એ નહીં આવડતા, પણ એ તો મારા કાકો શીખવાડે.
એ નથી આવડતું એમ?
ના, મારા કાકો શીખવાડે વપરાવતે.
અને પૈસા ગણતા આવડે છે?
હા, ગણતા તો આવડે.
ગણતા આવડે છે? તને શીખવાડ્યું તું?
એ તો નાનપણમાંથી ખબર નહીં કને શીખવાડ્યું, આવડે જ તી ઠેઠથી.
એવું સારું સારું. લાવજે પેલા પાથરો લાવજે.
હું દાંતેડું પકડી લેવું, બધો તમે ફટાફટ.
હે પેલા પાથરો તો લાય.
પણ આ દાંતેડું તો પકડ્યું, હવે એક હાથમાં રૂમાલ હ.
લે આ તાન જો એ મને ઓમ જોઈ જા પાછો, પછી ના કહેતો કે હું તો પછી ના તું મને મેં ના તું ભાઈ આમ બરાબર. અને આમ લો હાલો ઉપડાવો ઉપડાવો.
ફૂમતા કાકા પણ તમે તો ચડશીલા છો, નાની નાની વાત ઉપાડી લ્યો કે હવે.
અરે વાપરા તો ખરી.
પણ ઉપાડ લ્યો, હું તો આ ના ચીવી રીતે ઉપાડું? એક હાથમાં દાંતેડું છે, રૂમાલ છે.
આયા ભાઈ અમને હોય હમણાં ગાડા વાટમાં કોઈક ભારી જાહે તો કે ફૂમતા ભાઈ ઉપાડ્યું છે છતાં હા હાથીએ તો શું કે. હા પછી વસ્તી
પણ એ તો વસ્તી તો વસ્તીના મોટા ગયણા ના બોધે, વસ્તી તો અઢાર વાતો કરે. આપણે વસ્તી આમ ધોન નહીં હાલવાનું. ઉપાડો તમે તાર, તમે તો કચ વધારે કરો તો હું કોઈ હાથી રહે તમારી એ.
અરે લે ભાઈ લે.
અલ્યા વાય હાજ એ હાથી.
અલ્યા કાકા ઊંઘવા જો ખરા બપોરે તો આમ ચકલાય આરામ કરે, ઊંઘવા જો ઘડી વાર.
હે
શું છે શું છે
જોજો હાલ સાલ લઈને આવ્યો તો ઊંઘવા દેતા નહીં.
તમ શું કહીશ?
શી ખબર હવે.
પણ પેલો પૂરો તો વાજમ.
હવે ડોહા એટલે એક પૂરો વાટશે અમો નહીં મરી તો વાટી દો કે મારા ભત્રીજાને ઊંઘવાની ટેવ છે બપોરે કલાક હું ચાલે
હા
ઘરે જો કાકા.
જો એટલો વાટીને નાખો, અત્યારે હેરાન ના કરો તાપના ભત્રીજા.
એ ફૂમતા કાકા,
હા મંત્રીયા ભાઈ.
અલા ચમ ખરો બપોરે ના મજ મજ કરો, હાથી લઈ આલ્યા છે?
અલ્યા ભાઈ હવે તમારી શિકાર હવે હાથી લઈ આલા છે કે હવે શિકાર જ્યાં ભમના દુશ્મન લઈ આલા છે હવે.
હારું હારું, હું કહેતો હતો, અલા તમે તો દૂધ છે બીજા આલો છો શું?
હા કેમ
કારણ યાર મારો તમે યાર પેલા તમારે ચાર કેન આવતા હતા, હવે તમે બે કેન આલો હાવ યાર.
બે કઈ?
હા
અરે ના હવે શું વાત કરો છો? હું ચાર કેન આવ્યો છું રોજ,
ના ના યાર, બે કેન જ આવે ત્યાં હું કહેવા આવ્યો કહું બીજા આલે છે શું શીખે?
બે કેન જ આવે છે એમ?
હા
અલ્યા હવે આ તો તમે આમાં છે હવે હાથી કોણ છું હવે?
તમે બે બે હાથી નહીં?
શું હાથી? આ બોખાને હું દા દાડે છે કોમ શીખવાડું છું કે તું કોમ શીખતો નથી કે બધું કામ હું શીખવાડ શીખવાડી તારું મને કે નથી આવડતું. અને પેલો પલરો મારો જોઈન ચદાડાનો તમે જો ને આ જો એટલી ગળા તો ત્રણ કિલો ઘી ખાઈ ગયો મારું આ પલરો. જ્યાં હું મારી મોગી ડોશીને મેં હજુ નથી ખવડાવ્યું અને ત્રણ કિલો ઘી ખાઈને કેવા પડ્યા છે. અરે ને દૂધે મને લાગે બારોબાર. અરે
અલા ફૂમતા કાકા,
એટલે કાકા એ ડોહા
એટલે મારા લુગડે ડાઘ પાડ્યા.
કાકા બાજુ નહીં
ડાક ને પણ હવે તો હવે બધું બગડી જવાનું, હવે બધું બગડી જવાનું.
મોસો છે મૂંઝો નાખ્યો.
હા
ન્યા કરાવાય છે.
બસ બસ બસ, ચમ લ્યા તમે ડોહાને હેરાન કરો?
શું ડોહાને હેરાન કર્યા? અમારા કાકાને હું કોમ નહીં કરવા દેતા, હું શીખું છું હજુ કશું મને આવડ્યું નહીં.
શીશાવાળા ડાયરેક્ટ કોમે ના વળજી પડે કે
તાણી તો પહેલા બોલી કરી હતી, પૂછો.
અલ્યા બગા દા દાડે છે છો કશું કશું આવડતું નથી, તું પોલરા બંધા.
જો મારા કાકા ના બોલતા હો, રમણ ભમણ તમે કહી દો, સમજાઈ દેજો મંત્રી હોય. આ તો તમારા શહેરમાં કશું બોલતો નહીં હું.
એ મારે
નકે હું હું આવવાનું તો બગલમાં લઈને ફરું છું.
એ બખાડો મેલો, તમારે તમારી રીતમાં રહેવું જોવે. અજન તમે હવે આ ડોહા તમને નહીં પોહાતા હાર્યા, કાઢી મેલો કે
મને નથી બોલાતા, મને માર્યો જબરો.
ના ઉભા એક દૂધનું કહેતા હતા, દૂધનું કે
તમે જો દૂધનું વાપરી ગયા ને તમે દૂધનું તમે તમે બે કેન ચોકન ગાયબ કરો.
હા પીવાનું ચોખ્ખી બોલી કરી હતી કે અમે પીવો દૂધ.
બે કેન પીધા, બે જણા બે કેન. અલા બોખા, મારી ભેંસો નથી પીતી બે કેન તો.
અરે બે તો ના પીવે અમે દૂધ, એક કેન તો અમારા કાકાને દોવે છે.
મારે જોવો દૂધ,
તાણી તમે પેલા બોલી તો કરી હતી દૂધની કે અમે ચા નહીં પીતા,
તાર કોઈ વ્યસન નહીં.
એ બે બે કેન તો કોઈ ના પીવે, ભેંસો પાણી નહીં પીતી બે કેન તો.
આ જાને પછી
તો અમારે તો પીવા દોવે, અમે શું કરો?
હા, અને અમે બેહાને વટેલા છે.
મારે મારે તું તો પોલરા બંધાવ, તું તો અમે તું તો પાડાનો વચેલો છે.
મોન
ડોહા બંધ થઈ દો હો, એ ના બોલતા તમે કહી દઉં હું.
એ બખાડો મેલજો લ્યા, બખાડો મેલો. આ મારી ભૂલ છે.
હા અહીંયા
હું તો હું ગામમાં જો તો વખણાતા હતા તણાર્યાનો.
આયા વખણાતા, આ તો આડવા કામ કરી કરી વખણાતા જ હોય ને. પછી મારી આ ચોપડો તમે હિસાબ લાવો, હિસાબ લાવો દસ દાડાનો લાવો સારી.
અરે દસ દાડાનો તમે હિસાબ લાવો, અમારો પગાર લાવો.
પગાર લાવો અમારો.
વીસ હજાર કર્યા હતા, દસ દાડાના પૈસા ગણી લ્યો કેટલા થયો એમ.
હા
ઓ મંત્રી પગાર લઈ ગયો.
સાત હજાર રૂપિયા લાવી દો અમારા.
વાપરો વાપરો વાપરો, પગાર તો હું આલ્યો તમને, એ તો હું ડેરીમાંથી કાપી નાખ્યો બરોબર. પગાર આલ્યો, પણ તમે ઓયથી રવાના થઈ ગયો.
હા લે હેડ, આપણે તો અમે પેલા પાંચસો ગયા તબેલામાં કઈના ફોન આયા કરીએ તો તારે
ના કરી દાદા, આ તને પાંચસો તબેલાની પથારી તું પાંચસો ગાય વચ્ચે જઈને ન્યાસે જઈને પગામ જઈને હુઈ જાજે. જા પોલરા, તને કોઈ એક ગાય હોય ને એક ગાય તો તને કોઈ રાખે ના પોલરા. જાવ છે
ડોહા ડો હવે અમારો હિસાબ બધો પટી ગયો. વધનું ના બોલો, તમે કહી દો વધનું ના બોલો હજુ.
એ એ એ ગરમી ના કરો, હેડતા થઈ દોડો હવે.
અરે અમે તો હોય રહે ના, અમે અમે
તાણે
ન્યા કર,
તો પહેલા જ કીધું તું કે ડોહું કચ વાળું છે,
કચેલું છે
અરે પણ એમ નહીં, બાર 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 એ વાત કહું તમારે બેન, ડોહા ભારો, એ ડોહા હોય ને કાઢવા જ છે મારે.
ન્યા ન્યા કર. એ
બાર બાર ડોહા તમને કાઢવા છે, પણ તમારે ગામમાં વખોણ કેમ આટલો બધો થતો હતો?
તો વખોણ જ થાય કે ઇજ્જત એટલી, એટલે આ હોય ને ઇજ્જતના ખોકરા કરી નાખશે અમારા.
તાણે
એ
આખા ગામમાં આબરૂ ખોઈ.
આયા બોગા, મારા વાજે પબ્લિક વાતો લઈ ગઈ છે કે વાકણ છતા હવે છતાં હાથી કે ફૂમતામાં કોમ કર કર કરી છો ને બે જણા જતા રહો છીએ. હાલો
આવા ને આવા ડોહા વખોણ કરતા હશે તમારા જેવા જ. બાપડા શું કરે?
હા, પછી ભાઈ આ પછી શું કરવું પડે?
હડો કાકા.
લાય ભત્રીજા બૂટ લાય.
હા યો
મંત્રી હવે કઈ દીધું, આવા હોય ને આળા જેવા એ મન નહીં હાથવાના કદી.
હા ના એ
પણ હું તમને જ નહીં હાદું ચોય હવે, આ તો ભૂલ થઈ ગઈ છે.
તમારી ડોશી પરમદાળ આવી હતી ને મને ખબર છે.
એ મોગીનું નામ ના લાગે લાગે છાપ મેલીને દસ પાણી નાખો પોલરા.
એ કાકા કાકા મેં તમને પહેલા કીધું હતું ને કે ઇજ્જતનો રોટલો આપણે કમાવા નીકળશે ને તો આ રહ્યા ને નહીં કમાવા દી. હડો
એટલે તને મફતનો જા ના કર. હટ આયો છે તે.
હડો.
બોખા
વાપરો ડોહા.
ના
હવે હેડો તાણ, હું તમને બીજા ચોકી હારા હોજ ચાલુ.
ના ભાઈ, આ બધા હાથી નથી જોતા હો. મારા મોગીડો છે ને, અમે લાલ ને ત્રણ જણા કામ કરશો અને એવી વધારે જરૂર પડશે ને હું ગોતો હાથી, તમારે ગોતવાની જરૂર નથી હો. તો
આવજો તાણ.
સારું,
અજન કાલથી ચાર કેન આવી જાય ને.
હવે આવશે તો.
એ ભત્રીજા, થોડું કામ કર્યું હોત તો તારું હું તૂટી જોત.
પણ કાકા આવડે તો કોમ કરું કે.
પણ થોડું મચો ચેવા જલસા હતા હમણાં ખબર છે ચીનાન બીના તે એકી માર્ગા ચોક ગરીબ બાળીને શેઠ થઈ જશો.
કોણ ડોહો ગરીબ? અરે આ ડોહો તો ખતરનાક હતો, તમને ખબર નહીં.
તાણ શું વાત. અને પેલા દૂધના કેનના પૈસા ચો મેલ્યા?
એ તો બાકી છે, હજુ હિસાબ નહીં લીધો મેં. સોસાયટીમાં હાલતો હતો બારે બાર.
તેમાં પેલો ભાઈ કે ગામમાં વખોણ ચોથી થાય છે આટલા બધા તમારા તો વખોણ થાય જ કે.
તાણી
હા તો એ પૈસા લાવીને ઓળખ દે, પણ હાલ દેજો મને. આ તો
હાલ એ જ જવું છે, હાડો ને પટી જાય.
મને આજે જ જાણવા મળ્યું કે તું આવું કરે છે.
ના હોય
તાણ મને ખબર નથી આ દૂધની તો.
તે ડેરી જાતો તો બે બારે બાર વેચીને ડેરી ભરાવા જાતો હતો.
ના ના સારું સારું, હાવ શરીફ ના થવરાય, નકર જીબ્બા ના દિયા રહ્યા.
આ દુનિયા અમે કાકા આપણે સુધરી ગયા હતા પણ નહીં સુધરવા દેતી, શું કરવાનું?
કદી ના સુધરવા દી, હારા મોણાની ચો જગ્યા જ નહીં.
સારા માણસની કદર જ નહીં.
હા લે હેડ આપણે.
હા, મારું પોંથો પાટણ. હા.